ચૈતર વસાવાના જામીન અંગે મોટી અપડેટ સામે આવી રહી છે. બંને પત્નીઓએ જે વિચાર્યું હતું તેનાથી બિલકુલ ઉલટું થયું છે. હવે સંજય વસાવાએ કર્યો મોટો ખુલાસો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી વડોદરાની જેલમાં બંધ છે, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટમાં તેમની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી હતી. અગાઉ તેમની જામીન અરજી રાજપીપળા કોર્ટ અને સેશન કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. આ પહેલાં ગુજરાત હાઈકોર્ટમાં પણ સરકારી વકીલે સમય માંગતા સુનાવણી મોકૂફ રાખવામાં આવી હતી. મિત્રો, આજની હાઈકોર્ટની સુનાવણીમાં સરકારી વકીલ અને ચૈતર વસાવાના વકીલ વચ્ચે ઉગ્ર દલીલો થઈ હતી. આ સુનાવણીના અંતે ચૈતર વસાવાનો જેલવાસ યથાવત રહેશે કે તેમને જામીન મળશે તે સ્પષ્ટ થઈ ગયું છે. જજ સાહેબે સંભળાવી દીધો છે મોટો ફેસલો. જી હા મિત્રો, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે પણ જામીન મળ્યા નથી અને તેમને જેલમાં જ રહેવું પડશે. ગુજરાત હાઈકોર્ટે તેમની જામીન અરજી પર સુનાવણી લંબાવીને હવે 13 ઓગસ્ટ સુધીની મુદત આપી છે. પરંતુ મિત્રો, જો ચૈતર વસાવાને જામીન મળ્યા હોત તો આમ આદમી પાર્ટી દ્વારા ડેડિયાપાડામાં મોટા પાયે શક્તિ પ્રદર્શન કરવાનું આયોજન ઘડી શકતી હતી. મિત્રો, ભૂતકાળમાં વન વિભાગના અધિકારી સાથેના મારામારીના કેસમાં જામીન મળ્યા ત્યારે થયેલા પ્રદર્શન કરતાં પણ મોટું હોઈ શકે છે. આ કેસના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાજકીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિતના નેતાઓ પણ સભાઓ રચી ચૂક્યા છે. છેલ્લા એક મહિનાથી આ કેસ અત્યંત હાઈ પ્રોફાઇલ બની ગયો છે અને તેમાં ચાર સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીતના થોડા સમય બાદ જ ઘટી હતી. ફરિયાદી સંજય વસાવાએ જાહેરમાં બિરસા મુંડા ચોક ખાતે ચંપાબેનની માફી માંગવામાં આવે તો કેસ પાછો ખેંચવાની વાત કરી હતી. પરંતુ ચૈતર વસાવાની પત્ની વર્ષા વસાવાએ માફી માંગવાનો ઇનકાર કર્યો હતો અને કેસ લડવાની તૈયારીઓ બતાવી હતી. મિત્રો, કોર્ટના નિર્ણય પરથી ડેડિયાપાડા, નર્મદા અને ભરૂચના આદિવાસી વિસ્તારમાં કાં તો શક્તિ પ્રદર્શન થશે અથવા તો વિરોધ વધુ ઉગ્ર બનશે. પોલીસે પણ કઈ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવવાની તૈયારીઓ રાખી હતી.